જય શ્રી રામ મિત્રો, અત્યારે અમે મોરબીમાં દરબારગઢ મિત્ર મંડળ દ્વારા સરસ મજાનું શ્રી રામ અયોધ્યામાં બિરાજમાન થઈ ગયા છે એ ખુશીમાં મહાપ્રસાદનું આયોજન રાખેલું છે. અને લોકો બધા જુઓ, અત્યારે સરસ મજાની ગરમા ગરમ પૂરી અને ભાવિ ભક્તો બધા તમામ સાથે અહીંયા જોડાઈ ગયા છે સેવાનું કાર્ય કરવા માટે, કારણ કે લોકોને આજે ખવડાવવું છે દિલથી. અત્યારે ગરમા ગરમ પૂરી છે, દૂધપાક છે અને બધા મોજમાં છે, કારણ કે આપણા પ્રભુ શ્રી રામ અયોધ્યામાં બિરાજમાન થઈ ગયા છે. ખુશીમાં એ આનંદમાં સરસ મજાની ગરમા ગરમ પૂરી ઉતરી રહી છે અને લોકોને પીરસી રહ્યા છે. અત્યારે અમારા ભાઈ જો ગરમા ગરમ પૂરી લઈને ગાયો ઘા જાય છે, કારણ કે લોકોને દિલથી ખવડાવવું છે અને ગરમા ગરમ પૂરી ખવડાવે છે. અને અમારા સંજયભાઈ શેઠની કંઈક મોજ અલગ જ છે, કારણ કે દીકરીઓ જો બાળાઓ બધી જમી રહી છે અને બારે પણ લોકો જમી રહ્યા છે. અને સંજયભાઈનું તત્પર કિચન રસોડું ચાલુ જ છે. તો જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં. જય શ્રી રામ, જય માતાજી.